તંત્ર દ્વારા પબ્લિક પ્લેસ વાળી જગ્યાએ ફાયરની સેફટીના આદેશ બાદ પણ ગાંધીધામનું રઝવાળું રેસ્ટોરેન્ટ કરી રહ્યું છે આંખ આડા કાન.
રાજકોટ અગ્નિકાંડ બાદ સરકાર શ્રી દ્વારા સમગ્ર ગુજરાતમાં આવેલ હોટલો, મોલ, સિનેમા ઘર તેમજ પબ્લિક પ્લેસવાળી તમામ જગ્યાએ ફાયર સેફટીની સુવિધા કરવા લોકોને આદેશ કરવામાં આવેલ છે અને ફાયર એનઓસી ન ધરાવતી કેટલીક હોટલોને તંત્ર દ્વારા સીલ કરવામાં આવી રહી છે. તેવામાં કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ અનેક એવી ફાયર એનઓસી ન ધરાવતી હોટલોને સીલ કરવામાં આવેલ છે. તેમજ નિયમ અનુસાર ન ચલાવતા ગેમ ઝોનો ઉપર પણ તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેવામાં કચ્છ કેરની ટીમ દ્વારા વિવિધ હોટલો, મોલ તેમજ પબ્લિક પ્લેસવાળી જગ્યા ઉપર ફાયર તેમજ પબ્લિકને લગતી સુવિધાઓની ચકાસણી કરવામાં આવી રહી છે. ત્યારે ગાંધીધામમાં આવેલ રાજવી ફાટક પાસે આવેલ રજવાડું રેસ્ટોરન્ટની મુલાકાત લેવામાં આવી હતી. ત્યારે ત્યાં ચકાસણી દરમિયાન ત્યાં ફાયર માટે લગાડવામાં આવતા સિલિન્ડરો જ જોવા ન મળ્યા હતા. આ બાબતે ત્યાંના માલિકથી વાત કરતા તેમણે જણાવ્યું કે સિલિન્ડર લગાડવામાં આવશે, પરંતુ ક્યારે લાગશે તે એક સવાલ છે. રાજકોટ અગ્નિકાંડ બાદ તમામ હોટલોમાં તેમજ પબ્લિક પ્લેસવાળી જગ્યા ઉપર તંત્ર દ્વારા કડક આદેશ બાદ પણ રજવાડું રેસ્ટોરન્ટના માલિક આંખ આડા કાન કરી રહ્યા હોય તેવું દેખાઈ આવે છે. તેઓ દ્વારા તંત્રના આદેશ વિરુદ્ધ જઈ અને પોતાનું રેસ્ટોરન્ટ કાર્યરત રાખવામાં આવેલ છે. પૂરતી સુવિધા ન હોવાથી આવનારા દિવસોમાં કોઈ દુર્ઘટના સર્જાશે તો તેની જવાબદારી કોની રહેશે તેવા સવાલો લોકોમાં ઉઠવા પામી રહ્યા છે. ત્યારે આ બાબતે તંત્ર સજાગ બની અને પૂરતી તપાસ કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટ બાય સુનિલ ભદ્રુ સાથે શ્યામ માતંગ, ગાંધીધામ.